ચિંતાથી ચતુરાઈ ઘટે, ઘટે ગુણ રૂપ ને જ્ઞાન. ચિંતા સે સબ ઘટત હે, વો તો ચિંતા ચિતા સમાન. આપણને એવું લાગે કે ચિંતાથી ગુણ રૂપ ને જ્ઞાન કેમ ઘટે, પણ જે માણસ ચિંતામાં આતુર રહેતો હોય, ચિંતાતુર રહેતો હોય, એ વ્યક્તિને રાતે ઊંઘ ન આવે અને ઉજાગરા થવાને હિસાબે એનો ડાયજેશન પાવર ધીરે ધીરે ઓછો થતો જાય અને એના હિસાબે ખાધેલું બરાબર પચે નહીં અને એનાથી શરીરમાં ઘણા બધા રોગોની શરૂઆત થાય. એટલે કહેવાયું છે કે ચિતા છે એ માણસને મર્યા પછી સળગાવે છે, જ્યારે ચિંતા છે એ માણસને જીવતા જીવત સળગાવે છે. બીજી મહત્વની વાત કે જ્યારે અનિદ્રાનો ભોગ કોઈ વ્યક્તિ બને, રાત્રે ઊંઘ ના આવે, ત્યારે એને માટે સૌથી બેસ્ટ કોઈ રસ્તો હોય ને તો એ છે સર્પગંધા ઘનવટી. રાત્રે સૂતી વખતે બે બે ગોળી જો લેવામાં આવે તો ખૂબ સારી અસર એની થાય. બીજો મહત્વનો એક પ્રયોગ આપને કહી રહ્યો છું કે પીપરીમૂળ ગંઠોડા જેને કહીએ, એ ગંઠોડાનો પાવડર એક ચમચી દૂધમાં મિક્સ કરીને સાથે સાકર નાખી એક ચમચી અને એને સૂતી વખતે જો પીવામાં આવે તો સારામાં સારી ઊંઘ આવે અને ઊંઘ આવવાને હિસાબે વ્યક્તિ સ્વસ્થ રીતે જીવી શકે.